વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ શ્યામ ટ્રેલેબર્ગ ટાયર્સ એલએલપી કંપની દૈનિક વેતન ઉપર કામ કરતા કામદારો સાથે શોષણ થતા ભારે હોબાળો મચાવીને ન્યાયની માંગ કરાઈ છે. એક તરફ અતિવૃષ્ટિ સર્જાતા હાહાકાર મચ્યો છે, તો બીજી તરફ સાયખાની શ્યામ ટાયર કંપનીમાં કામ કરતા કામદારો પેટે પાટા બાંધવા મજબૂર બન્યા છે. મહિનામાં દસ પંદર દિવસની રોજગારી ઉપર કાપ મૂકી દેતા કામદારોના માથે પહાડ તૂટી પડવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા દસ દિવસ ઉપરાંતથી શ્યામ ટાયર કંપનીમાં શટડાઉન લાગુ કરાતા પચાસથી વધુ કામદારોના રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો હતો. માત્ર મૌખિક જાણ કરી કોન્ટ્રાક્ટરોને કામદારોને નહીં મોકલવા સૂચન કરાયું હતું. જરૂરિયાત મુજબના કામદારોને કંપની સંચાલકો બોલાવતા હતા, પરંતુ ઠેકેદારો દરેક કામદારોને કંપની આવવાનું સૂચન કરતા હતા, જે પૈકી કંપની અન્ય કામદારોને પરત કરતી હોવાનો આક્ષેપ કરાયો છે. પચાસથી વધુ કામદારોને રોજે રોજ બોલાવી પરત કરાઈ રહ્યા હતા, જેથી પોતાનું ઈંધણ બાળી દિવસ બગાડી કામદારો કંપની આવતા હતા અને વિલા મોઢે પરત ફરતા હતા. દસ દિવસ કરતાં વધુ સમય સુધી સતત આ પ્રકારના વ્યવહારથી કામદારો આજરોજ ધરણા ઉપર બેસ્યા હતા. પચાસથી વધુ કામદારોને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે અનેક બાબતો સપાટી ઉપર આવી હતી, જેમાં મુખ્યત્વે કામદારોનું શોષણ, તેમની સુરક્ષા અને તેમને મળતું દૈનિક વેતન. આખો દિવસ કાળી મજૂરી કરતા કામદારોને માત્ર ચારસો સાઠ રૂપિયાની આસપાસનું વેતન ચૂકવાતું હોવાનું જણાવાયું છે, જેમાંથી પીએફ અને માસિક ચાર રજાઓના નાણાં કાપી લેવામાં આવે છે. સેફ્ટી માટે માત્ર બસો ત્રણસો રૂપિયાની રેન્જમાં સેફ્ટી શું આપી ખાના પૂર્તિ કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટરોના આંતરિક ઝઘડામાં સ્થાનિક કામદારો માટે રોજગારીનો પ્રશ્ન ઉદ્ભવ્યો હોવાના આક્ષેપ કરાયા છે. ઓછું વેતન, રોજગારી નહીં મળતા કામદારોને મહિનાના લોન હપ્તા, ઘર ભાડું ભરવા સહિત ખાવાના પણ ફાંફા પડતા હોવાની બૂમો ઉઠી હતી. અગાઉ પણ કંપનીના ગત વર્ષે કામદારોએ બોનસ અને વેતન મુદ્દે હોબાળો મચાવ્યો હતો, પરંતુ કંપની સત્તાધીશો કોઈ પણ પ્રકારનું બોનસ ફાળવતા નથી, સાથે જ પૂરતી રોજગારી નહીં આપતા હોવાના આક્ષેપ કરાયા છે. આ મુદ્દે સ્થાનિક આગેવાનોની આગેવાની હેઠળ સરકારી અધિકારીઓને રજૂઆત કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. જિલ્લા લેબર કમિશનર અને જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત કરવા માટે સામાજિક આગેવાન ઇમ્તિયાઝ પટેલે બીડું પાડ્યું હતું અને કંપનીની કરતૂતો સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. તેમણે જણાવ્યું હતું કે કંપની દ્વારા સ્થાનિક મજૂરોનું શોષણ કરવામાં આવે છે અને સ્થાનિકોને પ્રાધાન્ય આપવામાં આવતું નથી, જેથી અમુક કામદારોને લઈને જિલ્લા કક્ષાના સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી ન્યાયિક કાર્યવાહીની માંગ કરીશું. આ સમગ્ર બાબતે કંપની સંચાલકોનો પક્ષ જાણવામાં આવતા તેઓએ આ બાબતે કોન્ટ્રાક્ટરોને જાણ કરી હોવાનું જણાવ્યું હતું. તેમજ કામદારોના રક્ષણ માટે તમામ પ્રકારની સરકારી પ્રક્રિયાઓનું અમલ કરાતું હોવાનું તેઓએ જણાવ્યું હતું. જોકે ઘણી વખત કામદારોને ઈજાઓ પહોંચી હોવાની વિગતો પણ સામે આવતા કંપનીમાં સેફ્ટી પ્રત્યે બેદરકારી દાખવવામાં આવતી હોવાની શંકાઓ ઉપજી આવી છે. Safety inspector, labour commissioner, factory inspector તેમજ જિલ્લા વહીવટી તંત્ર આ બાબતે ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરી સમસ્યાનું સમાધાન લાવે તે જરૂરી બન્યું છે. આજે બપોરે બે કલાકે કામદારોએ કંપની ખાતે હોબાળો મચાવ્યો હતો.
પટેલ ઇમ્તિયાઝ, સોશિયલ એક્ટિવિસ્ટ ભરૂચ અને સર્વ સમાજ સેના ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી. આજે આપણે ઉપસ્થિત છે ભરૂચ જિલ્લાના અંદર વાગરા તાલુકામાં આવેલ સાયખા જીઆઈડીસીની શ્યામ ટાયર્સ કંપની, કે જે છેલ્લા થોડા સમય પૂર્વેથી મિતાસ રાઈસ ટાયર્સ તરીકે કોલોબરેશનમાં ચાલી રહેલી છે. છેલ્લા એક વર્ષ પહેલાં અહીંયાના જે લોકલ કર્મચારીઓ છે અને જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે તેમની માંગો હતી કે કંપની દ્વારા તેમને કંપની ઉપર દરરોજ બોલાવવામાં આવે છે અને તેમની જરૂરિયાત મુજબ પાંચ દસ વ્યક્તિઓને કંપનીના અંદર એન્ટર એટલે કે હાજર તરીકે હાજરી આપવામાં આવે છે અને અન્ય જે પણ કર્મચારીઓ વધે છે એ કર્મચારીઓને ફરત ઘરે રિટર્ન મોકલી આપવામાં આવે છે. તો છેલ્લા એક વર્ષ પૂર્વે કંપની સાથે લડત લડી અને ન્યાયિક પ્રક્રિયા અમારા દ્વારા હાથ ધરવામાં આવી હતી, પરંતુ એક વર્ષ પછી આજે ફરીવાર આ બનાવ કંપનીના ઉપર થઈ રહેલો છે અને કંપનીના જે જાગૃત એમ્પ્લોઈઝ કર્મચારીઓ છે તેમના દ્વારા મને ટેલિફોનિક માહિતી આપવામાં આવી હતી કે આજે ફરીવાર કંપની દ્વારા દસ દિવસ પૂર્વેથી આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવે છે, જેમાં કંપની અને કોન્ટ્રાક્ટરોની કોઈપણ પ્રકારની મિસઅન્ડરસ્ટેન્ડ અથવા કોઈપણ ભૂલામણી અથવા લોભામણી જે લાલચો કહેવાય એના કારણે આજે આ જે વર્કરો છે તેમનું શોષણ થઈ રહ્યું છે. જેના અંદર વર્કરોની માંગ છે કે દસ દિવસથી જેમને રજા આપવામાં આવી છે તેમનું દસ દિવસનું વળતર કોણ પે કરશે, કોન્ટ્રાક્ટર પે કરશે અથવા કંપની કરશે? જે બાબતની રજૂઆત મેં ભરૂચ જિલ્લાના લેબર કમિશનર સાહેબ અને જે તે અમારા ફિલ્ડ ઓફિસર છે તેમને રજૂઆત કરી છે અને તેમના દ્વારા આ બાબતને તત્કાલ ધોરણે ગંભીરતાપૂર્વક નોંધ લઈ અને આમના પાંચ આગેવાન તથા જે પણ કોન્ટ્રાક્ટરો છે અને કંપનીના સત્તાધીશ અધિકારીઓ છે તેમને તરત તેમના ત્યાં ટેરો આપવામાં આવ્યું છે.
આ બાજુ એક ઉપર.
શું નામ છે તમારું?
મારું નામ પટેલ સલીમ સુલેમાન છે.
શું સમસ્યા છે તમારી?
મારે હું સત્તર તારીખની કંપની બંધ છે.
કઈ કંપની?
હા, મિતાસ શ્યામ ટાયર મિતાસ.
ઓકે, તો શું સમસ્યા છે તમારી?
અમારે રોજ એ કંપની સત્તર તારીખથી બંધ છે ને બીજું કે હું રોજ પાછો જોઉં છું, કોઈ જાતની અમને રજૂઆત કરેલી છે નથી.
કોઈ જાતની રજૂઆત કરી નથી અમને.
અમે પેટ્રોલ બાળીને સવારમાં છ વાગે પાંચ વાગ્યાનું ટિફિન બનાવીને અહીંયા આવ્યા છે. દસ માણસનું કે ને પછી બે માણસો લે છે એ લોકો
પાછળ જવાનો ટપકો પડે.
ને પાછો જવાનો ધક્કો થાય છે. અમે બેસી બેસીને અહીંયાથી ટિફિનો ખાઈને અમે ઘેર પાછા ત્રણ વાગે જતા રહીએ છીએ. આઠ કલાક કાઢીને તો અમારે રોજી રોટી મળતી નથી. તે પ્રમાણે
તમે મેનેજમેન્ટને રજૂઆત કરી?
મેનેજમેન્ટને રજૂઆત કોઈ જાતની કરેલી છે નથી.
તમે મેનેજમેન્ટને રજૂઆત કરી છે કે કેમ તમને જે તકલીફ પડી રહી છે તે બાબતે?
અમારો સુપરવાઇઝર.
અમારા સુપરવાઇઝરે અમારે કશી એ કરેલી નથી.
કોણ છે સુપરવાઇઝર તમારા?
સુપરવાઇઝર છે અમારા વેસ્ટર્નના રજાકભાઈ.
કે તેમને જાણ કરેલી છે તમે કે અમે રોજ કંપની ઉપર આવીએ છીએ અને ટિફિન ખાઈને ઘરે પાછા જઈએ છીએ?
હા, અમે અમે જાણ કરેલી હતી, પણ એ લોકો બોલાવે છે દસ માણસનું કે ને પછી બે માણસો લે છે ને અમારે પછી પાછું જવું પડે છે પેટ્રોલ બાળીને.
તમારી શું માંગ છે?
અમારે માંગ છે કે અમારે જેટલા દિવસે એ બંધ છે કંપની એટલા દિવસ બધા અમારા બધા લેબર લોકોના કોન્ટ્રાક્ટ જેટલા બહાર બેઠા છે તે લોકોના બધાનો પગાર મહિનાનો મળવો જોઈએ, આખા મહિના.
શું નામ છે તમારું?
મારું નામ પ્યારા સાહેબ અડીસંગ રાજ. હું કેરવાડાથી આવું છું અને વાગરા ભાડાના મકાનમાં પાંચ હજાર ભાડાના મકાનમાં હું રહું છું અને અત્યારે શ્યામ ટાયર કંપનીની અંદર નોકરી કરું છું.
શું સમસ્યા છે તમારી?
સમસ્યા તે છે કે અમને જે સત્તર તારીખે એવું કીધું કે ભાઈ કંપની બંધ થશે અને દસ દાડા આઠ દિવસ લગીનું એ કરશે, ત્યાર પછી તમારે શટડાઉન છે એટલે પછી ચાલુ થઈ જશે. અમે આજે આઠ દિવસ પૂરા થઈ ગયા છે, નવ દિવસ થયા, દસમો દાડો પૂરો થાય છે. અમને સુધી આજે અમે રોજ ધક્કા ખાઈ કરીને બધા જ કર્મચારીઓ અમે પાછા જઈએ છીએ ને અમારી કોઈ સાંભળવા તૈયાર નથી.
મારી કઈ
કેટલા કામદારો પાછા જાવ?
અમારા કને પચાસ કામદાર બધા જ ટોટલી કર્મચારીઓ છે, કામદાર કામદારો છે.
એક આઠ કલાકની ડ્યુટીની અંદર પચાસ વર્કરો આવે છે
તો તમારી માંગ શું છે હવે?
અમારી માંગ તો એ છે કે અમારા જે જેટલા દિવસનો પગાર અમે જે ઘેર બેઠા છે એમનો અમને પૂરેપૂરો બધો વળતર અમને આ લોકો કર્મચારીઓને બધાને મળવો જોઈએ. અમારી તો આ અમારી આશા મોટા મોટી આ છે.
કે તમારી માંગ નહીં સ્વીકારાય તો આગળ?
માંગ નહીં સ્વીકારે તો અમે અહીં ધરણા પર બેસીશું.
તમે કંપની મેનેજમેન્ટને કે આગળ કોઈ સરકારી સંસ્થાને રજૂઆત કરી છે?
ને કોઈને કામ પર કામ.
કોઈને રજૂઆત કરી નથી. અમારા ડીકે સ્વામીને મેં રજૂઆત કરી હમણાં કે સ્વામીજી આ કંપનીની અંદર આવું આવું થયું છે અને તમે એકવાર મને કહે કે એચઆરનો નંબર આપો, હું ફોન કરું છું, પણ મને કોઈ એચઆરનો નંબર આપ્યો નથી.
આ.